બાકરોલ ગામ નજીક ઉકાય કેનલમાં જોખમી રસાયણ પાણી ઠાલવી દેવાના મામલામાં ક્રાઈમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે પોલીસે આ મામલામાં પાંચ આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અંકલેશ્વરના બાકરોલ ગામ નજીક ગત તારીખ ચૌદ ફેબ્રુઆરીએ હેઝાર્ડ કેમિકલ વેસ્ટને ઉકાઈ યોજનાની નહેરમાં ઠાલવી દેવાયું હતું કેમિકલ એટલું તીવ્ર હતું કે પાણીમાં તરતી માછલીઓ તરફડીને મરવા લાગી હતી જ્યારે નહેરના પાણીનો રંગ પણ બદલાઈ ગયો હતો

એકસો પચાસ થી વધુ વાહનો ચકાસી નાખ્યા હતા તેમજ ભંગાર માર્કેટમાં ભંગારિયાઓ કામદારો તેમજ ટ્રક ચાલક સહિત અનેક લોકોની ઉલટ તપાસ કરતા અંતે પોલીસને સફળતા હાથ લાગી હતી અને આયસર ટેમ્પો ચાલક મોહમ્મદ સમીન મોહમ્મદ અકિલુદ્દીન શેખ શોધી ચોકડી નજીક પ્લોટ નંબર છેતાલીસ વચે ઉપર આવેલ અબ્દુલા લિમિટેડ માંથી રાસાયણિક પાણી ભરેલા પચીસ લિટરના બસ્સો ગ્રામ કંપનીમાંથી આઈસર માં ભરી લાવ્યો હતો

સાપરાદ માનવ વદનો ગુનો પણ દાખલ કર્યો છે જે અંગે ડીવાય એસપી અનિલ સિસારાએ એસપી કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજીને પત્રકારોને આ કેસની સંપૂર્ણ માહિતી આપી હતી ગઈ 14 ફેબ્રુઆરી 2025 ના રોજ મીડિયામાં એક અહેવાલ પ્રસિદ્ધ થયેલ જેમાં એવું જણાવવામાં આવે છે કે અજાણ્યા એસમો દ્વારા પાનોલી પોલીસ સ્ટેશનના બાકરોલની સીમમાં કેનાલ આવેલી છે જે કેનાલની અંદર કેટલાક અજાણ્યા એસમો દ્વારા માનવજી પર્યાવરણ માટેનાલમાં રહેલ માછલીઓ મરણ ગયેલ આ બનાવની ગંભીરતા સમજી રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવેલ કે આ પ્રકારના આરોપીઓને તાત્કાલિક પકડવામાં આવે જેના આધારે એલસીબી પીઆઈ એમપી વાળા દ્વારા

પકડવામાં આવેલ છે તેમના દ્વારા અબ્દુલ વહાબ કરીને એક વ્યક્તિ છે જેમને મદદ લેવામાં આવે છે આ એકવીય વેસ્ટ ના નિકાલ કરવા માટે જે અબ્દુલ વહાબ કોઈ એક મોહમ્મદ સમી ઉદ્દીન નામની વ્યક્તિને મળે છે અને એની મદદ લઈ આઈસર ટેમ્પો કે જેનો નંબર છે જીજે સોળ એવી છ્યાસી જે લઈને પોતે આવે છે તેની અંદર કુલ અંદાજિત પચીસ ડ્રમ એટલે કે પાંચ હજાર લીટર જેટલું એકવીય વેસ્ટ કે જે ખૂબ જ હાનિકારક છે તે લઈ અને બાકરોલની સીમમાં આવેલ કેનાલ ની અંદર ઠાલવી દેવામાં આવે છે જે પાણી માણસો પણ ઉપયોગમાં કરતા હોય છે જેના કારણે તે ખૂબ જ અતિ ગંભીર છે આ દ્વારા જે ખાલી ડ્રમ છે તેને લુકમાન અબ્દુલ્લા ઇદ્રીસ નામના વ્યક્તિ દ્વારા તેના ગોડાઉન પર સંતાડી દેવામાં આવે છે આ વાતની તે કબૂલાત કરતા પોલીસ દ્વારા તેની અટકાયત કરવામાં આવેલ છે અને ઉપરાંત કોર્ટમાં રજૂ કરતા તેમની પાસે તેમના ત્રણ દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે અને આ રિમાન્ડ દરમિયાન તેમની ખૂબ જ સઘન પૂછપરછ કરવામાં આવશે આ ઉપરાંત રેન્જ આઈજી શ્રી સંદીપની સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એક સ્પષ્ટ સૂચનામાં આપવામાં આવેલ છે કે જિલ્લાની અંદર આવેલી આવી તમામ ઇન્ડસ્ટ્રીઓ ઉપર પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવશે અને આવી કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ જો અગર ધ્યાને આવશે તો તેમના ઉપર કડક માં કડક કાર્યવાહી કરવામાં આવશે